મારી બેટી આ જાડી કેમ નથી દેખાતી? મને મેણા મારતી હતી કા? એ જાડી, એ જાડી,
મારો રોયો પેટી નથી તો શું ભૂંગળા રાયડું નાખે છે?
એ ક્યાં ગુડાડી?
મારા રોયા શું રાયડું નાખે? પાડોશીનો તો પોરો લેવા દે.
એ જાડી, તું રસ્તા મેણા નથી મારતી હે કે ભજન ગા ભજન ગા? આમ જોઈ લે, પેટી આવી ગઈ. હવે કરું છું ભજન ચાલુ.
આ મારા રોયાને પેટી પાછી કોને દીધી છે?
હે વાવી લે માયલો, એ જાડી લીલો લીલો ગાંજો. હે ગાંજે કિરા છે ગેલા તોર જાડી, વાવી લે માયલો લીલો લીલો ગાંજો. થઈ થઈ જાડીને બળતરા થઈ.
ગામમાં એક આ કાંઠે એક ઓલા કાંઠે બે ભગતના દીકરા છે. આખા ગામની પથારી ફેરવે છે.
લાય, આજ તો ભીમલાના ઘીરે જવા દે. બિચારો ત્રણ ત્રણ વખત મારા ઘીરે આવ્યો પણ એના ભાગમાં સાથ નતો. આજ તો એને છે ને મારા ઘીરે બોલાવી અને સા પાવો છે, નકર છે ને કાયમ મેણા મારશે કે ભગતના દીકરા તે મને કોઈ દી સાજ ન પાયો. એ ભીમલા, એ ભીમલા, એ હાલ હાલ ભલા મારા ઘીરે સા પીવા.
એ મારે નથી આવવું, હું મેચી નો થા. એ સા સા કરી અને તે ત્રણ દાન સાલ ઉતારી. હવે કઈ બાકી રહી ગયું છે? હે, હવે કઈ બાકી રહી ગયું છે?
એ ભીમલા, એ મેં તને સા નથી પાયો ને એ મને એનું દુઃખ છે. આમ જો સવારનો આજ મેં તંબુરો હાથમાં નથી જાલ્યો.
હા, શું કે?
હા હા, આમ જો આજ તો તને પેલા સા પાવો.
જો એકલા વિશ્વાસ કરું છું, સીધો સુરું હરગાવજે, નકર નકામું થાય છે.
એ ઓ બાપા હાલ લે.
ક્યાં ગયો ભગતનો દીકરો? ઓલા તારા બાપાને સમજાય. હા નથી ક્યાં જોઈ છે? રોડમાં ખાટલો લાગે. અરે નથી, અરે નથી, આ ક્યાં જોઈ છે?
કાંઈ વાંધો નહીં, દીકરો ઘીએ તો આવવાનો ને, જાય ના જવું છે.
એ દૂધ તો છે ને ઘીરે, નકર પાછો મને તું લેવા કાઢી.
એ હા બાપા, બધું તૈયાર રાખ્યું છે, તું હાલ ને આમ. તારા સાહેબ તો હવે લોહી પીધું.
હજી આવ્યો નહીં, તંબુરો જ પડ્યો હોય, પ્રોગ્રામ નહીં ગુડાણો હોય.
એ મોઢું એમ કેમ કરે? ખાનબાન તો છે ને?
એ હા.
તો હાલ ને.
હા, વી આવો વી આવો.
કા પાછો છેતર્યો ને?
ભીમલા, મને નથી ખબર કે મંગુડી આયા છે.
આ તારી માં રેઢી ભાઈ આવી, શું હાલી નીકળ્યો છો?
એ રેડી નથી આવી, એના બાપાને કંટાળે આવી છો. પેટી માન માન લીધી હતી તો તારા બાપને પાછી શું નામ ગુડી?
એ ગુડી નથી, એ તારો બાપ ધરવીને લઈ ગયો છે. એ જાડી, એ તને ખબર ન હોય ન હોય.
એ ભીમા કાકા, મારે કેટલો કંટાળો હે.
ભુરિયા, તું આનો કંટાળો મૂક તડકે અને હાલ તું શા બનાય.
તારા બાપને ભક્તિએ ચડાવી અને તું ક્યાં હતા? પેલા એના ભજન બંધ કરાય.
ના, પેલા સારા થાય છે.
ભલે બાવડું નીકળે આ દેખ ને ભીમલા.
આજ ભીમલો સા ન મૂકે.
સા સા કરીને તારે મને સીરી નાખવો છે. એ જાડી, એ તું એને પોગી નથી શકતી, એ તો મારી શું પથારી ફેરવે.
પણ દાદા, તમારા મેણા લીધે એ ભક્તિએ ચડ્યો હે.
એ જાડી, એ મેણા મુક તડકે, તારા લીધે તો મને સા ન જોડ્યો.
મારા ભાઈએ તો પથારી ફેરવી, એ મને ક્યાંય હાલે એવું નથી રેવા દેતો. આમ જુઓ, મારા ભાઈની પેટી જ્યાં લગન મારા ભાઈ પાસે રહેશે ને ત્યાં લગન એ આખા ગામની પથારી ફેરવશે. પણ એ પેટી આપણી પાસે આવી જાય ને એવો મારી પાસે એક આઈડિયો છે. પણ એ આઈડિયામાં આમ જો ભીમલા, તારે હું કહું ને એમ કરવું પડશે.
ના, હું કાંઈ નથી કરવાનો.
એ ભીમા કાકા, તમને મારા સામે માની જાવ ને.
એ હમને દીકરી ક્યાં થાત? તારા બાપે વચમાં મારી સાલ ઉતારી હતી. પાછો તાર ગાડી એમ લેવો છે? હે, પાછો ગાડી એમ લેવો છે?
એ ભીમલા, ટાઢો પડ ટાઢો પડ. આમ જો, તારે ને મારે નાનપણની ભાઈબંધી, અને ભાઈબંધ માથે ભીડ પડે તો ભાઈબંધ કામ ન કરે તે ભલા માણા કામ કરે કોણ?
એ તારો બાપો હઠહટાથી બોલાવે ત્યારે મારા હાટાના બે હબોટા ખાઈ લેતો હો.
ત્યારે જ મોઢું વાંદર રખું કરી અને મને રામ રામ બોલાવતો.
આમ જો ભીમલા, એક દાન મારું કામ કર, એક દાન કામ કર, પછી તને કોઈ દી ન શરમાવું.
હાલ માર ખાધો ભેગો ખાધો, બીજી ખેલ ન કહેતો, નકર તારો વારો છે.
હો હો ભીમલા હો.
પણ દાદા શું કરવાનું છે ઈ તો કયો.
એ મંગુડી, એ બધું અહીંયા બહાર ન પડાય, તમે મારી ભેગા હાલો હાલો હાલો.
जिस दिन રાજા તારો હે જનામ હુઓ. મારી બેટી જાડી જ્યારે આ ભજન કરું ને ત્યારે અહીંથી ફફડાટી મારતી નીકળી જાય છે. નક્કી રહીને આ મારા ભાઈના ઘીરે જ જાતી હોય. જ્યારે જ્યારે મારો ભાઈ અહીંયા આવે ને ત્યારે કાંઈક ના કાંઈક સડામણા કરીને જ લાવે છે એ. પણ આજ જાડી જો મારા ભાઈને ઘીરે હોય ને તો બેને રહ્યો ને બેને સોચડા પાડી દેવા છે. એટલે મારા ભાઈને ઘીર જવા દે. આ મારો ભાઈ રહ્યો ને એ જ મારી ભક્તિ પૂરી કરવા નથી દેતો.
આમ જો ભીમલા, જેમ મેં કીધું ને એમ જ કરજે. હું હમણે ગમે એમ બે પીનું મારી અને મારા ભાઈને અહીંયા ઠેઠ લઈ આવું.
ના હો, પેલા ચા બનાય, નકર નહીં.
તારા સાહે તો ભાર્યા કરી. એ મંગુડી, તું એમ કર, જો લાપણા સુલો રહ્યો અને આમ બર્તન રહ્યા, તું આને સા પા. એ નકર આના સાહે તો મને આજ હેરાન કરી નાખ્યો છે. હું જાઉં હું.
એ હા હા.
જાડી, એ તું ઓલી ઓસરીમાં હંતાઈ જા, એ આ બર્તન નાખી દે.
દાદા શું છે ઈ તો કયો.
એ તારો બાપો, મારો ભાઈ અહીંયા ડોહલી આવે છે. તું નાખી ને બાપા, ઓલી અંદર જા.
એ.
એ ભીમલા, હરખો બે, હરખો બે તું. મારો ભાઈ આવે છે.
હે
હા, પણ તું ઉપાધિ કરી, તું ઉપાધિ કરી. આમ જોવો બાપુ, હું તો ભગત સૌ સાધારણ, પણ મારાથી નહીં મોટો ભગત છે એક ગામમાં, મારો ભાઈ ડોહલી. આમ જોવો, મારાથી એની ભક્તિ ચાર ગણી મોર છે, ચાર ગણી બાપુ.
કા ભલે
આય આય પેલા બે બે.
એટલે આ કોણ?
બાપુ છે બાપુ, હું તારી જ વાત કરતો હતો અત્યારે.
તું મોટો ભગત કહેતો એ આ
હા બાપુ, અત્યારે આ સોખડામાં આનું પનું જ્યું મારું હાલે.
હારું હારું બટા, પાછો ન પડતો.
એ બાપુ નો કેવું પડે, નો કેવું પડે. આમ જો બાપુ, પાડવા વાળા તો ઘણા છે, પણ આ એમ નથી પાછો પડે એમ.
ભગતના દીકરા, આ 12 વર્ષે તારા ઘીરે આવ્યો છું, દક્ષિણામ શું દઈશ?
બાપુ, મારે તો તમે જે કયો એ જ આપવું પડે ને.
તારી ભક્તિ કેવી છે એના માથે જાય તું પાછો ન પડતો.
એ બાપુ, આ શીકણીનો છે, ઈમ નો દે. અને આવો આપણા ઘીરે, તમને ખબર પડે.
તમારા ગામમાં તમે બે જ ભગતના દીકરા, પણ બેની પરીક્ષા લઉં તો જ મને ખબર પડે.
હા બાપુ, તમ તારે લઈ લો લઈ લો, એ તો ખરે ખબરું પડશે.
એ ભગતના દીકરા, આ તંબુરો મને હવે દઈ દે.
અરે બાપુ, આ માગ્યો માગ્યો અને તંબુરો માગ્યો. કદાચ મારું માથું માગ્યું હોત ને તોય બાપુ હું તમને આપી દેત. આ લ્યો આ તંબુરો. સમજો ભઈલા, ભલે તારી ભક્તિ મારાથી ચાર તહુ આગળ હોય, પણ તું મારી હારે તો નહીં જ હાલ હો.
એ એમ નો ખબર પડે બાપુને, મારા ઘીરે આવવા દે આવવા દે, પછી ખબર પડે. માગ્યો બેઠો બેઠો નકરા મેણા મારે તે. બાપુ હાલો મારા ઘીરે. થાવ થાવ ઉભા, તમ તારે વિચાર કરો માં, હું દાન દેવામાં પાછો નથી રવિ.
એ હાલો, મારે આવું છે, એટલે મને ખબર પડે ને કે મારો ભાઈ રહ્યો એ શું બાપુને આપે છે.
એ હાલ હાલ, તું શું આખું ગામ આવે ને તો આ મળદના દીકરા પાસા નો પડે. હાલો હાલો બાપુ.
હાય, મારા બેટા ગયા, હવે ડોલીની પેટી જાય છે.
有人。